ગાડીને ધોવાની છે, ધોવા લઈ જશે કા? વરસાદ આવે છે પપ્પા, નાવા સાવ નાવા સાવ કે વંશિકા ઉપર ટમેટા કેચપ નાખી ને પ્રેન્ક કરો. તો ગાઈસ, આ ફૂકડું છે, એ ફૂકડામાં સોસ ભરી ને વંશિકા પર પ્રેન્ક કરીએ ગાય ગા.
ઓકે.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? ગાઈસ, સવાર પડી ગયું છે લંડનની અંદર. સવાર સવારમાં નાસ્તો લઈને પાછો કામ પર નીકળી જવાનું છે. એ સવારના સાડા પાંચ થઈ ગયા છે. સાડા પાંચ થાય એટલે મારે એક જગ્યાએ ઊભવાનું છે, કેમ કે પહેલાં હું હાલતો હાલતો જતો હતો. તો જ્યાં હું કામ કરું છું ને ત્યાં એક ભાઈ કામે આવે છે. એ ભાઈ મને હમણાં લિફ્ટ આપે છે, લઈ જઈને લાવે છે. તો આવા સિગ્નલ વે જઈ ને બાજુમાં તો ખાલી ને ઊભાનું, એટલે એ લોકો આવીએ. એ લોકો આવે એટલે મને પિક કરી ને પછી અમે બે ભાઈ કામે જઈએ ને કામે જઈને કામ કર્યું સાત આઠ કલાક. પછી પાછા એ લોકો મને આવવા ટાણે પણ છે ને લિફ્ટ આપે છે. એ ભાઈ આવે એટલે હું ગાડીમાં સાથે સાથે તમને વ્યૂ બતાવતો જા. હમણાં હું હાલતો હાલતો જામશ, કેમ કે બે મિનિટ મારે હાલવું પડે કે આપણા ઘરે કોઈ નહીં લેવા માટે લેવા આવે, કેમ કે એ લોકો પાસે બી ટાઈમ નહીં હોય. આપણે એને ત્યાં સુધી લિફ્ટ આપે ત્યાં સુધી ઘણું. લંડનમાં વરસાદ પડવાનું ચાલુ થઈ ગયું. જો આખું બધી પાણી પાણી થઈ ગયું ગ્રીન ગ્રીન ઝાડવામાં. કબૂતરા સવાર સવારમાં ઝાઝા દેખાય છે અહીંયા બધા સારે આગળ એ દેખાય. જો ચાર ચાર કબૂતર છે. સવાર સવારમાં કંઈ ખાવા માટે નીકળ્યા. મારા ઘરમાં, મારા ગાર્ડનમાં પણ છે ને બહુ બધા કબૂતર આવે. એ સવારમાં જે દાણા નાખ્યા નથી, કેમ કે વરસાદ છે નહીં એટલે દાણા નાખ્યા નહીં. હું સવારનો વહેલો નીકળી જાઉં. મારા સાસુ છે એટલે એ લોકો નાખી દે ત્યાં ને ખાવા માટે આવે કબૂતર. આજે ગાઈસ ડેવિન જો ઘરે આવે તો આજે વંશિકા ઉપર આપણે પ્રેન્ક કરવાનો છે એક, કે એક મેસેજ આવ્યો છે. એ મેસેજ પછી હું આમાં ડીએમ કરા હતા તમે નહીં કે આ આ મેસેજ આવ્યો છે કે વંશિકા ઉપર આવો પ્રેન્ક કરો. પ્રેન્ક શું છે એ હું તમને પૈસી બતાવવા, કેમ કે ડેવિન આવે નહીં તો ખબર પડે મારે. જો તો ફાઇનલી ગાઈસ, હું પહોંચી આવ્યો જ્યાં મને લેવા માટે આવીએ ને ત્યાં. તો હવે એ લોકોને આપણે ઊભા ઊભા વેઇટ કરીએ. વેઇટ કરીને જ્યાં સુધી ગાડીવાળા ભાઈ આવે નહીં ને ત્યાં સુધી મારે વેઇટ કરવાની છે. એ ભાઈ આમથી જ આવીએ, એ ભાઈ છે ને આકોરથી આવીએ, તો મારે અહીં વેઇટ કરવાની છે. ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે, માથે ટોપી નાખી લીધી છે કે ભીસાઈ જાય તો પછી આખો દી ઠંડી લાગી કામ કરતે કરતે. એના કરતાં આ જેકેટ ટોપી ઓઢ લેવી જરૂરી છે અહીં લંડનમાં, કેમ કે અહીંયા ગમે ત્યારે વરસાદ આવે, ગમે ત્યારે તડકો થઈ જાય, ગમે ત્યારે પવન આવે, કંઈ નક્કી નહીં અહીંયા. એટલે ટોપી ઓઢી લીધી છે. વહેલા ભાઈ આવે તો ગાય ઘા ગાડીમાં બેઠી જાય, નકર અહીંયા ભીજાઈ જાય. એના કરતાં હું ઝાડવાની નીચે નહીં જામ, કે અહીંયા કોક કોક ઝાડવા હોય તો એ ઝાડવાની નીચે જતું રહેવાનું. એવું તમારી પાસે વાળે છે એ ઝાડવું છે તો એ નીચે ઊભી ગયો. તો ગઈસ, ફાઇનલી મારી ગાડી આવી ગઈ છે ગઈસ. તો હું હવે ગાડીમાં બેસી જાઉં. પહોંચી આવ્યો છે હવે કામ પર ગાડીમાંથી. ભાઈ ગાડી પાર્કિંગ કરીને આવે ત્યાં સુધીમાં હું અંદર ગળી જાઉં, કેમ કે વરસાદ છે. હું હાલવા માંડ્યો છું, હું ક્યાં કામ કરું છું એ હું હમણાં બતાવી નહીં શકું તમને, પછી હું તમને આસ્તે આસ્તે કહીશ બધું. તો ચાલો હું અંદર ગળી જાઉં.
Seven hours later.
કામ પતી ગયું છે. કામ પતીને હું પહોંચી આવ્યો છું ઘરની બાજુમાં, કેમ કે હું ગાડીમાં આવ્યો તો ગાય ઘા પહોંચી આવ્યો. પાર્કની બાજુમાં છે જો પાર્ક, ને આગળ છે ને વંશિકાની પુનિત બે રમવા માટે કરી ને આવે છે. આમ ભાઈ દેખાતા હશે. હવે એક બેન ભાઈ ઘડી કંઈ પાર્કમાં રમીએ ત્યાં સુધી હું ઘેર જઈને કાંઈ કાંઈ નાહી આવું, નાહી બાઈ ને પછી ડેવિન બેવિન આવે ને તો વંશિકા પર પ્રેન્ક કરવાનું ચાલુ કરીએ. તો કાંઈ બીજું પાર્સલ પણ આવી ગયું છે અહીંયા. હું કામ પર હતો ત્યાં એ પાર્સલ ઘરે પૂગી આવ્યા હતા ત્રણેય, તો ખોલીને ખાસ તો તમને બતાવું. જો આ પાર્સલ છે ને આમાં ત્રણે ત્રણ ઘા ભેગા પહોંચી આવ્યા, ગઈ રીતે પાર્સલ કર્યું હતું. આમાં જો સટાઈની બટાઈની બધી ગણપતિ માટે કરીને ઝાઝો સામાન બધી મગાવી લીધો છે. આગળથી બધી કરવું પડે. આમાં જે નાના છોકરાનું ખાવાનું બહુ બધી છે, હું બતાવું થોડુંક કાઢી કાઢીને. આમાં આમાં આ બૂટ પણ લાવ્યા છે, હા ઇન્ડિયાના પ્રોપર બૂટ. આ હા બહુ બધી છે સામાન તો. નાના છોકરાને ડ્રમકડાની બમકડાની જાણે કે ભાઈ મળતા હોય નહીં. તો ગાઈસ, ડેવીનું છે ને હવે ગાડી ધોવાનું પ્લાન કર્યું છે, તો એ ગાડીની ધક્કો મારે. જો કાં લઈ જઈશ, કાં લઈ જઈશ? ગાડીને ધોવાની છે, ધોવા લઈ જઈશ. કાં કાં હે કાં ધોવા લઈ જઈશ?
આમ દો દો દો
હા પણ કાં ગાડી ધોવાની છે? અહીંયા ધોવીશ? ઓકે, તો એની ગાડી ધોવીશ તે જો નળી લઈને રેડી થઈ ગયો તો હું અહીં સાઈડમાં કરું ને કે પાણી આખું બગાડી હોય. રેડી છે? ઓકે કે દે. ઓકે ઓકે, તો માસા નળ ચાલુ કરે.
ઓકે
હી તો આગળ પાણી આવી. ઓકે, માસાને ભીજાવતો નહીં, માસાને ભીજાવી.
મારી
ઓકે, પાણી હાલે. ગાડી ધોવી છે, પાણી ચાલુ કરવાનું કેસ. આવ્યું પાણી? ગાડી ધોઈ જો. મામાની નહીં, મામાની નહીં, ના મામાની નહીં. આયા આયા, ગાડી ધોવાની છે, ગાડી ધોવાની છે, મામાની નહીં. મામાને ભીજાવાના હતા. હે મામાને ઠંડી લઈ ગયો તો લે લે લે. આ બધી કે ગાડી ધોવા હાલો એમ કે, એ કે ગાડી ધોવા હાલો.
મારી ગાડી
દેવીન, ગાડીમાં તો પાણી ભરાય, પાણી ભરાય, ડૂબી જઈએ તો ડુબાડતો નહીં.
હા
ઓકે, નકર માસા કાઢી આપે નહીં ની. હા, ઓકે, ગુડ બોય, બાય કહી દે બધીની.
બાય.
તો એ કે ગાડી ધોઈશ. હવે ગાડીને ધોઈ લીધીશ, મેં પાણી બંધ કરી દીધું છે. મારે જોઈશ કે પાણી પાછું ક્યારે ચાલુ થાય. દેવીન ધોવાઈ કે ગાડી? કે આ આ લોકોને કે કે ધોવા આવીશ? હે બસ હાલો, ઓકે.
બા
હવે એને બા કહી દીધું છે એટલે હવે એ ગાડી ધોઈ નહીં, પણ એમાંથી પાણી નીકળીને ત્યાં સુધી વાટ જોવે રમવા માટે. હે, પાણી કાઢ, પાણી કાઢવાનું છે. હે અહીંયાથી અહીંયાથી પાણી કાઢવાનું છે, અહીંયાથી મારા આગા.
આ
હાલો, હું આવેશ?
હેલો.
વરસાદ આવેશ?
હા
પપ્પા નાવા જાઉસ? નાવા જાઉસ? હી તો મમ્મી મારીએ તો જાઉસ?
જાઓ
મમ્મી મારીએ તો વરસાદ.
સા હા.
ગાઈસ, વરસાદમાં નાવા જાઉં. હું દરવાજો ખોલી આપું, માસો દીકરો બી નાવા જઈએ. હે વરસાદ આવે. હાલો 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 હાલો, યે યે ઉ આમાં કરતો ઉ. ડેવિન, બહુ વરસાદ આવે છે. હવે લંડનમાં વરસાદ પડવાનું ચાલુ થઈ ગયો છે, બહુ વરસાદ છે. તો પાણી પાવાનું હાઈસે વિચાર્યું હતું કે આમાં પાણી પાવાનું છે, પણ હમણાં વરસાદ આવે છે એટલે પાણી પાવાની જરૂર નથી. જો આ બધીમાં ભીજાઈ ભીજાઈ. ડેવિન, ભૂ આવે એટલા. હે હવે વરસાદમાં નાવા નીકળો નહીં લઈ.
વરસાદ બોડી દીધા.
હું ઓ ગાડી ભીજાઈ ગઈ તો હવે
હા, બોડી જાય.
બાપા,
બોડી મામા બોડી દીધા.
મામા પડી ગયા તા?
આ
એ આ મામા
મામા વરસાદ.
સાયકલ પડી ગઈ હતી ને, તો એ કહે કે મામા એ કે સાયકલ લઈને પડી ગયા હતા. એને જોઈ ગયો હોય ને એટલે એની યાદ છે કે મામા સાયકલ લઈને પડ્યા હતા. હવે ગાઈસ, હવે આપણે વંશિકા ઉપર પ્રેન્ક કરવાનું ચાલુ કરીએ, કેમ કે એક જણાની કોમેન્ટ આવીશ કે વંશિકા ઉપર ટમેટા કેચઅપ નાખી ને પ્રેન્ક કરો. તો હું છે ને પ્લાન કરું કે એક સીડી લઈ આવું, સીડી લઈ ને પછી અહીંયા રાખીએ. અહીંયા વંશિકા આવે ને તો પછી આ દરવાજેથી વંશિકાને લઈએ ને પછી એની માથે છે ને વંશિકાની માથે ફૂકણું ફોડીએ, કેચઅપવાળું ટમેટા સોસવાળું ફૂકણું ફોડીએ. તો હું પહેલાં જાઉં, પહેલાં પ્લાન કરી લઉં, પ્લાન કરી ને પછી હું તમને કેમ. ગાઈસ, હવે હું એને અંદર લઈ લઉં, વરસાદ આવે છે ને કે માંદો પડીએ, કાંઈક બીમાર પડી જાય અહીંયા લંડનમાં. હાલો હાલો, તગડો તગડો, વરસાદ આવે, તગડો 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 તગડો, તો વરસાદ આવે. હાલો ભાગજો ભાગજો, ના નાથી નહીં, આમ આમ સીધા સીધા સીધા, હા હા સીધા. હાલો તગડો તગડો, ગાય ઘા તગડો, ગાય ઘા ઘરમાં ખાલી દઈએ, નકર એની વરસાદ તો ભીજાઈ જાય તો બીમાર પડી જાય.
વરસાદ આવે તો વરસાદમાં હું
હું આવે જા માસીને પકડી લે કે હાલો કે વરસાદમાં નાવા.
નામુ
એની માસીની બોલાવીને બારે બાર લઈ જઈશ. બેન માસી નાવા કાઢ્યા હે. ફાઇનલી ગાઈસ, હું સોસ લઈ આવ્યો ને ખુશી ફૂકણા લઈને આવી ગઈશ. ફૂકણામાં ભરી
હેલો હેલો
ફૂકણામાં ભરી ને આડો ઊભું પડીએ. દેવીની લઈને વંશિકા આવે ને એટલે એની માથે ફોડી નાખીએ આપણે. હે ને માસી ઉપર ફૂકણું ફોડું કે
વા હેલો
માસી માસી ઉપર ફૂકણું માસી ઉપર ફૂકણું ફોડવું કે હે ને.
હેલો
તો ગાઈસ, આ ફૂકણું છે, એ ફૂકણામાં સોસ ભરી ને વંશિકા પર પ્રેંક કરીએ ગાય ઘા. તો પેલા ભરવાનું ચાલુ કરી દે.
બોલ. મારે
એ કરો એ કરો. ગાઈસ, બારીથી વંશિકા જોવા આવ્યા હતા, પણ હું આખો આડો આડો ભાગી આવ્યો. કા આપણે આડા આડા કરીએ ને એની મા એ માસીને કહેતો નહીં. ઓકે સોસ ખાઈશું. ઓકે છે, ઓકે છે, ઓકે.
ઓકે.
તો ગાઈસ, ત્યાં ફૂકડામાં ભરી લીધો સોસ, એટલો એટલો ઝાઝો છે. હવે બાવા ભરી એ પછી બાંધી દઉં. હા, તાસી તાસી સુપરે સુપરે.
થયું.
આમાં કે આમાં શું આમાં આમાં કે soup soup soup. Okay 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 okay.
Ball. Ball, ball.
એને તાસી તાસી એ તાસી ઉપર આ ફોડવાનું છે. આઈ શું? તો ફાઇનલી ગાઈસ, આમાં દેખે છે તમે કેચપ, એ કેચપ છે ને વંશી વંશિકા ઉપર ફોડવાનું છે. એ વંશિકા પાસે ઉપર નહીં એ નહીં. Okay okay Okay.
Okay.
તો ગાઈસ, ફાઇનલી પ્લાન થઈ ગયું છે. હવે એની બારે બાર રમવા જવાનું, કેમ રમી નહીં પછી અહીં દરબાસેથી આવે નહીં એ નહીં, એટલે એના માથે હું વંશિકા માથે આ બલૂન ફોડી, વંશિકા માથે છે ને આ બલૂન ફોડી નાખાવું. તો ફાઇનલી ગાઈસ, મારું પ્લાન રેડી થઈ ગયું છે. આખો ડીડ આખો.
Hello.
Finally guys, કેમેરો સેટઅપ થઈ ગયો છે. હવે અમે છે ને વંશિકા માસીને લઈ કા ડેવની વંશિકા માસીને લઈ એના પર બલૂન ફોડવાના છે. તો ઓકે કહી દે કે ઓકે છે.
Okay.
Hello, let's go.
One. One.
તાસી તાસી ની આયા તાસી દેતે તાસી કે બેહી જાય, આઈ કે બેહી જાય, બેહી જા, આઈ બેહી જા, તાસી કે બેઠ, તાસી કે બેઠ જા. હા બેઠ, આયા કે બેઠ. હા હવે હવે પકડો તાસી, પકડી રાખ
Puni, move! Puni, move!
તાસી, તાસી પકડી રાખો, આયા પકડી રાખો, બસ પકડી રાખો. તાસી કે ઊભા થતા રહી, ઓકે કે ઊભા થતા રહી કે ડોય કે ડોય ડોય ડોય.
ઓકે.
ફાઇનલી ગાઈસ, વંશિકા પર કેચપ સોસની કોમેન્ટ આવી હતી. કેચપ સોસ આખો છો વંશિકા ઉપર. ડેવિડ, ડેવિડ, ડેવિડ આઈ તો કરી. ડેવિડ માસી કે ઓકે. તો ફાઇનલી ગાઈસ, વંશિકા પર પ્રેન્ક થઈ ગયો છે. હું પણ આખો બગડ્યો કેચપ કેચપ. વંશિકા હવે વંશિકા પર પ્રેન્ક થઈ ગયો છે. આવા જ વિડીયો તમારે જોવા હોય તો વંશિકા ઉપર તો કોમેન્ટ કરતા રહેજો ને અમારા ચેનલને લાઈક કરતા રહેજો. તમે માસી પર પ્રેન્ક કર્યો હે તો નાસો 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 નાસો. માસીની કે ઠીંગો કહી દે, આમ કહી દે કે માસીની કે ઓકે Okay.
Okay.
તો હાલો હવે ડેવિડ, આપણે ક્યાં જવાનું છે?
Um.
એમ હાલો, કીકો જવાનું છે?
Garden.
ગાર્ડનમાં. તો ગાર્ડનમાં તો છે એમ ઈ કોરે.
Um.
ઓકે, આ મને કાંઈક લઈ જઈશ.
I'm skinny.
તો ફાઇનલી ગાઈસ, વંશિકા પર પ્રેન્ક થઈ ગયો ને અમે હવે કંઈક ખાવા બાવાનું કંઈક કરવું પડીએ, ભૂખ લાગીશ. ભાઈ પાછો બોલ કે તાસી
તાસી
હા હાલ છે તગર છે, તાસીન બોલાય, તગર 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 તાસીન ગોતવા તગર છે. જા કર આકર આકર છે આકર છે આકર છે, તગર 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 તગર. એની માસીને ગોતવા જાય, નવરા બીસીની પાણી ચાલુ કરીને. કાશે તાસી કાશે
આય
નથી આઈ તો તાસી. હાલો આમ હાલો છે તાસીન બોલે, તાસીન બોલે કે નાવા જા.
તાસી હાય હાય આ બન માળી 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 માળી
હું પાણી ઓકે.
નાવા
માળી માળવી માળ માળી આયા
આયા આયા આયા તાસીની કે આયા કે આય બેહી જા, કે આયા બેહી જા, કે હા આય બેહી જા. તાસીની કે કે તાસીન ક્યાંય નાવાનું છે કે?
મેં નાવા જા કર દે.
હા હા હા.
માળી માળી
જો પાણી.
ખુશી ખુશી વિડિયો ઉતાર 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 ઉતાર.
નહીં, ઠંડુ છે, ઠંડુ છે. એ ખીરા પૈસા છે, ખીરા પૈસા છે. ડિઝાઇન વોટરપ્રૂફ છે, વોટરપ્રૂફ.
તાસીની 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 હા તાસીની બીજે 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 તાસીન કે નાવાનું છે,
તમે જાવ જાવ.
કે કે નાવાનું છે.
Couldn't help Devin.
હા હા તાસાની નહીં.
નહીં.
તો ફાઇનલી ગાઈસ, એ વંશિકા નવરાવેશ, કેચપ સોસ નાખી નવરાવેશ, તેમાં પાઇપ નીકળી ગયો હતી. હજી પણ હજી નવરાવેશ. દેવેન દેવેન કે માસીને કે નાવા જાવ
તમે નાવા જાવ ડેવિન. ના,
આમ આમ
તમે બાથરૂમમાં જાવ નાવા.
કે હા કે ઓકે કે દો, કે ઓકે
હા, બંધ કર પાણી.
ઓકે, બંધ કરો.
ઓકે કે દો, ઓકે કે દો.
ઓકે.
ઓકે.
માસી તા આમ હાલો, હવે બધી બાય કરી દો આમાં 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 કે માસી ઉપર સોસ નાખો કે માસી ઉપર.
બાય બાય. સોન સોન
મોઢું તો જો બાબુ.
ઓકે કે બાય. તો ફાઇનલી ગેસ સોસનો પ્રેન્ક પૂરો થઈ ગયો.
માળી
વંશિકાની ખબર પડી ગઈ હતી પણ પકડાઈ ગયા એટલે જાળમાં ફસાઈ ગયા, નકર તો ભાગી જાત. તો આ વિડીયોને હવે આપણે એન્ડ કરીએ. અમારો વિડીયો ગમે લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
માળી
ત્યાં સુધી મળીએ. ને હા ગાઈસ, હું તમને એક વસ્તુ બતાવું કે નેક્સ્ટ વ્લોગમાં છે ને હું તમને લેસ્ટરની અંદર ડાયનાસોર બતાવવા, તો અમારા ડાયનાસોરની જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
માળી.
હે ચાલો મળીએ હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં સીધા ડાયનાસોર જોવા માટે, ડાયનાસોર ને મમ્મી ત્યાં. તો મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી તાતા બાબાય. અમારો વિડીયો જોયા પછી તમારે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં.